surat સ્થિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એક પછી એક વિવાદોમાં સપડાઈ રહી છે, ત્યારે વધુ એક વિવાદ વકર્યો છે, જ્યાં યુનિવર્સિટીના ચીફ સિક્યોરિટી ઓફિસર જ પરીક્ષામાં ચોરી કરતા ઝડપાયા. મળતી માહિતી મુજબ surat સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી હાલ એક પછી એક વિવાદોમાં સપડાઈ રહી છે, ત્યારે થોડા દિવસ પહેલા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી કોલેજમાં ચાલી રહેલી પરીક્ષા દરમિયાન યુનિવર્સિટીની મહિલા સ્ક્વોડ દ્વારા વિદ્યાર્થીનીઓએ ટી શર્ટ ઊંચી કરી અંગ ઝડપી લેવાના વિવાદ મામલે કુલપતિ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો. બીજું, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલમાં દારૂની ખાલી બોટલ મળી આવી હતી. ત્યારે વધુ એક વિવાદ વકર્યો છે, જ્યાં યુનિવર્સિટીના ચીફ સિક્યોરિટી ઓફિસર જ પરીક્ષામાં ચોરી કરતા ઝડપાયા હતા. મેહુલ મોદીએ ચીફ સિક્યોરિટી ઓફિસર તરીકે તેવા એમ કોમની એક્સટર્નલ સ્ટુડન્ટ તરીકે પરીક્ષા આપી રહ્યા હતા, ત્યારે પરીક્ષા મહિલા સ્ક્વોડ દ્વારા હાથ ધરાયેલ સરપ્રાઇઝ ચેકિંગમાં મેહુલ મોદીને કાપલી સાથે ઝડપી લીધા હતા.
આ અંગે મહિલા સ્કોડની જે તપાસવાની પદ્ધતિ છે એ અંગે જે માહિતી મળી હતી એ સંદર્ભની અંદર ફેક્ટ કમિટીમાં માહિતીઓ મૂકવામાં આવી છે અને ફેક્ટ કમિટી એ જોઈને આગામી ફેક્ટ કમિટીની અંદર કે અલગ રીતે એ અમને જે રીતે માહિતી આપશે એ પ્રમાણે એ એ અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સૌપ્રથમ આવેલા રિપોર્ટને જરૂરી સત્તામંડળમાં પણ લઈ જઈને ત્યાં જે નિર્ણય આવે તે નિર્ણયને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખિસ્સામાં હાથ નાખવો વિદ્યાર્થીના અને તેના શર્ટ ઊંચો કરાવીને તપાસ કરવું કેટલું યોગ્ય કહેવાય આ મહિલા ટીમ માટે?
સામાન્ય રીતે એ ચેક કરવાના ભાગરૂપે આ પ્રક્રિયા કરવામાં આવી છે, જેથી એ આ એની રૂટીન પ્રક્રિયા હોય છે કે તે વિદ્યાર્થીઓના ગજવા કે એ પ્રકારે પણ એ સામાન્ય સંજોગોમાં વિદ્યાર્થીઓ પાસે ચેક કરાવતા હોય છે.
મતલબ મહિલા સ્કોડ આ કાર્યવાહી કરી શકે ખરી?
રેગ્યુલર ચેકિંગને રૂપે વિદ્યાર્થી કે વિદ્યાર્થીની બંનેના જે જ્યાં એમને શંકાસ્પદ લાગે તે એ લોકોને શાંતિથી અલગ રીતે રાખીને ચેક કરી શકે છે.
સાહેબ, આમાં બીજી કોઈ કોલેજોના ફૂટેજ મંગાવાયા હોય એવું કંઈ?
ના, હાલની અંદર જેટલાની માહિતી મળી છે આ પ્રકારની તેટલા જની જ માહિતી મંગાવવામાં આવી છે.
મહિલા સ્કોડ શું કોઈ માફી મંગાવશે કે એવું કંઈ કાર્યવાહી આગળ?
એ આગળ જે અમારી સમિતિઓ જે છે તે જે રીતે માર્ગદર્શન આપશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આમાં સાહેબ, પ્રાથમિકમાં એવું હતું કે મહિલા સ્કોડને કોઈ એસઓપી જ નથી આપી એવું એમનું કહેવું છે ચેકિંગ માટે.
અમારી જનરલ સ્ક્વોડની એસઓપી અમારી પાસે છે જ, પણ અને એ માહિતીઓ દરેકને આપવામાં આવતી હોય છે. જો પરીક્ષા વિભાગ ત્યાં રહી ગઈ હશે તો આ અંગે જરૂરથી એની અંગે જરૂરી કાર્યવાહી કરીને એની નોંધ લેવામાં આવશે.
મેહુલ મોદીએ એમકોમના એડવર્ટાઇઝિંગ એન્ડ સેલ્સ મેનેજમેન્ટ પેપરમાં ચોરી કરતા લખતા હતા. યુનિવર્સિટીના સત્તાધીશોએ એક મહિના સુધી આ ઘટના દબાવી રાખી હતી. જો કે ફેક્ટ કમિટી સમક્ષ મામલો સામે આવતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. હાલ ફેક્ટ કમિટીએ ચીફ સિક્યોરિટી ઓફિસરને હિયરિંગ માટે હાજર રહેવા આદેશ આપ્યા છે. Bureau report, Hind T V news, Surat.